સાબરકાંઠા પ્રાંતિજના મજરા ગામે બે જૂથ વચ્ચે અથડામણ, વાહનોમાં આગ ચંપી કરી અસામાજિક તત્વોએ કર્યો પથ્થરમારો. સાબરકાંઠાના પ્રાંતિજમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે અને મજરા ગામમાં 5થી વધુ કારમાં આગ ચંપી અને તોડફોડ કરાઈ છે. પથ્થરમારો થતાં 20 લોકોને ઈજા પહોંચી છે અને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. સ્થાનિક પોલીસે બંને પક્ષે ફરિયાદ નોંધી અને સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી. પ્રાંતિજના મજરા ગામે બે જૂથ વચ્ચે અથડામણ. મજરા ગામમાં વાહનોમાં આગ ચંપી અને તોડફોડ કરાઈ છે અને દિવાળીને લઈને ધાર્મિક કાર્યક્રમો બાબતે બબાલ થઈ હોવાની વાત સામે આવી છે. પથ્થરમારા સાથે હુમલો કરાતા 20 લોકોને ઈજા પહોંચી છે. 26 કાર, 51 બાઇક, બે ટેમ્પોમાં નુકસાન પહોંચાડ્યું છે. ચાર મિની ટેમ્પો, ત્રણ ટ્રેક્ટર, 10 મકાનને પણ નુકસાન પહોંચાડ્યું છે. ઘટનાની જાણ થતાં એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. હાલ ગામમાં પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો છે. ધાર્મિક કાર્યક્રમોને લઈને ગામમાં બબાલ થઈ હોવાની વાત સામે આવી છે. પહેલા શાંતિથી વાત ચાલી રહી હતી, તે દરમિયાન કેટલાક શખ્સોએ પથ્થરમારો કર્યો અને વાહનોમાં તોડફોડ શરૂ કરી દેતા ગામમાં માહોલ બગડ્યો હતો અને લોકો ઘરમાં દોડી ગયા હતા. તો અસામાજિક તત્વોએ વાહનોમાં આગચંપી કરી હતી, તો ફાયર વિભાગે આગને કાબૂમાં લીધી હતી. સમગ્ર ઘટનામાં પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને ફરાર શખ્સોને શોધવામાં આવી રહ્યા છે. તહેવારોના સમયે ગામમાં બબાલનો માહોલ ઊભો થતાં લોકો ગભરાઈ ગયા છે. પોલીસે રાઉન્ડ the clock patrolling પણ શરૂ કરી દીધું છે. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.
Sabarkantha જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનના મજરા ગામમાં ગઈકાલ રાતના 10:30 આસપાસ બે જૂથો વચ્ચે અથડામણનો બનાવ બનેલ છે, જેમાં પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. એફઆઈઆરમાં ઈજા, વ્યથા, મહાવ્યથા, હુલ્લડ, ગેરકાયદેસર મંડળી વગેરે અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમાં 60 વ્યક્તિઓના નામજોગ ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ 110થી 120 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે. હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે. બનાવમાં આશરે 10થી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા 20થી વધુ દ્વિચક્રી વાહનો તથા 10થી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે. ઇકો ગાડી હતી, એની આગ ચંપી કરવામાં આવેલી છે. હાલમાં સંપૂર્ણ શાંતિ છે. આ ઉપરાંત ઘરોના બારી બારણા છૂટા પથ્થરો મારી તોડી નાખવામાં આવેલ છે.
કેટલા વ્યક્તિને અત્યાર સુધી અહીંયા?
હાલ સુધી 20થી વધુ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરવામાં આવેલી છે. તપાસ હાલ ચાલુ છે. દરેકનો શું રોલ હશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.